નમસ્કાર. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના રસપ્રદ કિસ્સાઓ પર આધારિત અમારી આ વિશેષ સિરીઝમાં આપનું સ્વાગત છે. હું છું રાજીવ. sardar patel યરવડા જેલમાં હતા તે દરમિયાન નાકની પીડાથી ખૂબ પરેશાન હતા. અંગ્રેજ સરકાર તરફથી પૂનાની સાસૂન હોસ્પિટલમાં નાકના સ્પેશિયલિસ્ટ પાસે સરદારના નાકનું નિદાન કરાવવામાં આવ્યું. સ્પેશિયલિસ્ટ અને સિવિલ સર્જને એવો અભિપ્રાય આપ્યો કે ઓપરેશન થાય તો જ ફાયદો થઈ શકે એમ છે. એટલે સરદારે પોતાના ડૉક્ટર દેશમુખને જેલમાં બોલાવડાવી નાકની તપાસ કરાવડાવી. ડિફ્લેક્ટેડ નેઝલ સેપ્ટમ નામની બીમારીનું ઓપરેશન કરાવવાની ડૉક્ટર દેશમુખે પણ સલાહ આપી. સાથે એવો પણ અભિપ્રાય આપ્યો કે ઓપરેશન મુંબઈમાં કરાવાય તો જ સારું. આ બધા અભિપ્રાય પછી આઈજીપીએ સરદારને પૂછાવ્યું કે તમે ઓપરેશન જલ્દી કરાવવા ઈચ્છો છો કે કેમ? સરદારે હા પાડી, પણ તેઓ તો હિન્દી સરકારના કેદી હતા, એટલે હિન્દી સરકારનો હુકમ મેળવવો જરૂરી હતો. હિન્દી સરકાર એટલે તે વખતની બ્રિટિશ સરકારે 20 જૂન 1933ના રોજ જણાવ્યું કે પૂનાની સાસૂન હોસ્પિટલમાં ઓપરેશન કરાવવાની સરદારની ઈચ્છા હોય તો ત્યાં ઓપરેશનની સગવડ કરી આપવામાં આવશે, પણ બીજી કોઈ હોસ્પિટલમાં અથવા પૂનાની બહાર લઈ જઈ તેમને ઓપરેશન માટે મોકલવામાં આવશે નહીં. વળી 21 એપ્રિલે સાસૂન હોસ્પિટલના સિવિલ સર્જન તથા નાકના રોગના નિષ્ણાત ડૉક્ટર મંડલિકે એવો અભિપ્રાય આપ્યો હતો કે ઓપરેશન કરવું જ જોઈએ એ જરૂરી નથી. એટલે જો મિસ્ટર પટેલને પોતાના ડૉક્ટરો પાસે ઓપરેશન કરાવવું હશે તો તેનો જે ખર્ચ થશે તે તેમને જે ભથ્થાની રકમ આપવામાં આવે છે તેમાંથી વધેલી રકમ હશે તો તેમાંથી, નહીં તો બીજી રીતે મિસ્ટર પટેલે પોતે આપવો પડશે. સાથે જ કહેવાયું કે મિસ્ટર પટેલને એ પણ જણાવવું કે ઓપરેશન સફળ થાય કે નહીં તેની તમામ જવાબદારી ઓપરેશન કરનાર મિસ્ટર પટેલના ડૉક્ટરની રહેશે, સરકારની નહીં. આના જવાબમાં સરદારે સરકારને જણાવ્યું કે ઓપરેશન કરાવવું એ સલાહ ભરેલું છે કે કેમ એ બાબતમાં કંઈ ગેરસમજ થયેલી લાગે છે. જેલના ડૉક્ટરો ગયા એક વર્ષ કરતાં વધુ સમય સુધી જે ઉપાયો સૂચવ્યા તે મેં કર્યા છે અને તેની કશી જ અસર થઈ નથી. ત્યારે તેમણે જ ડૉક્ટર મંડલિકની સલાહ લીધી હતી. સિવિલ સર્જન તથા ડૉક્ટર મંડલિકે મને એવી સલાહ આપી ન હોત કે ઉત્તમ ઉપાય ઓપરેશન કરાવી નાખવું એ જ છે, તો મેં મારા ખાનગી ડૉક્ટર દેશમુખ પાસે નિદાનની માગણી પણ ન કરી હોત.
હવે સરકારની પરવાનગીથી મારા ડૉક્ટરે મને તપાસીને એવી સલાહ આપી છે કે ઓપરેશન જરૂરી છે, પણ નાકનું ઓપરેશન બહુ નાજુક હોય છે. પહેલાં એક વખત મેં ઓપરેશન કરાવેલું છે, એટલે ફરીવાર મારે ઓપરેશન કરાવવું હોય તો ઉત્તમ સગવડ મળે, જેથી નિષ્ફળતાનો ભય ન રહે એવી સ્થિતિમાં જ મારે ઓપરેશન કરાવવું છે. પરંતુ સરકારના હુકમ ઉપરથી એમ જણાય છે કે ઓપરેશન કરનાર સર્જન મારો રાખવામાં આવે તો પણ તેને તેઓ ખૂબ મર્યાદિત સગવડ આપવા ઈચ્છે છે અને ઓપરેશનની જવાબદારીનો ભાર તેના ઉપર નાખવા ઈચ્છે છે. આ સ્થિતિમાં મારા ડૉક્ટરની સલાહ લીધા વિના હું કાંઈ નિર્ણય કરી શકતો નથી. આ ઉપરથી ડૉક્ટર દેશમુખ અને ડૉક્ટર દામાણી સરદારને સરકારની પરવાનગીથી 11મી જુલાઈએ ફરી તપાસી ગયા. બંને એવો અભિપ્રાય આપ્યો કે 2-3 અઠવાડિયામાં ઓપરેશન કરવું પડશે અને ઓપરેશન પછી પણ ખૂબ કાળજી રાખવી પડશે, એટલે અમે મુંબઈમાં જ ઓપરેશન કરાવવાની સલાહ આપીએ છીએ. આ સલાહ સરકારે ના સ્વીકારી, પણ પૂનામાં સાસુન હોસ્પિટલમાં જે સગવડ જોઈએ તે આપવા જ તૈયારી દર્શાવી. સરદારે 29 જુલાઈએ છેવટનો જવાબ લખી નાખ્યો કે મારા ડૉક્ટરો 6 અઠવાડિયા પૂના આવીને રોકાઈ શકે એમ નથી, જો કે મારી પીડા વધતી જાય છે અને દર્દ અસહ્ય થતું જાય છે, પણ સરકારને એના પોતાના ડૉક્ટરો જ્યાં સુધી મારા ઓપરેશન વિશે સલાહ ન આપે ત્યાં સુધી એ પીડા મારે વેઠે જ છૂટકો છે. આમ સરકારની હેરાનગતિ છતાં નાકનું ઓપરેશનનું પ્રકરણ એ વખતે તો સરદારે પતાવી દીધું. જેલમાંથી બહાર આવ્યા પછી છેક 1935માં સરદાર આ ઓપરેશન કરાવી શક્યા. આમ સરદાર કોંગ્રેસ પ્રમુખ હોવા છતાં સરકારે તેમને સતત સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પજવણી જ કર્યા કરી. હવે સરદાર નાસિક જેલમાં જ હતા ત્યારે 20 ઓક્ટોબર 1933ના રોજ તેમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈનું વિયેનામાં સગા સંબંધીઓથી દૂર વિષમ સ્થિતિમાં અવસાન થયું. વિઠ્ઠલભાઈના અવસાન માટે દિલસોજી પાઠવતા પુષ્કળ તાર અને પત્ર સરદાર ઉપર આવ્યા. જેલમાંથી એ બધાને જવાબ આપવો શક્ય નહોતો, એટલે સરદારે છાપામાં છાપવા માટે એક સંદેશો સરકારને મોકલ્યો. એમાં લખ્યું કે મારી ઉપર વિઠ્ઠલભાઈના અવસાન બદલ દિલસોજી અને લાગણી બતાવનારા પુષ્કળ કાગળો બ્રેકેટમાં દેશના જુદા જુદા ભાગોમાંથી, બ્રહ્મદેશ અને લંકાથી પણ આવ્યા છે, તે બધાને વ્યક્તિગત જવાબ આપવાનું મારે માટે શક્ય નથી. તેથી મારા પ્રત્યે જેઓએ દિલસોજી બતાવી છે તેમનો ફરી બ્રેકેટમાં જાહેર રીતે આભાર માનવાની આ તક હું લઉં છું. મારા દુઃખમાં લાખો માણસો ભાગ લેનારા છે, એના કરતાં વધારે મોટું આશ્વાસન મને બીજું શું હોઈ શકે?
આટલી સંવેદનશીલ બાબતમાં પણ બ્રિટિશ સરકારે સરદાર સાથે માનવતા ન દાખવી અને આ સંદેશાના જવાબમાં સરકારે સરદારને લખ્યું કે આ સંદેશામાંથી કૌંસમાં મૂકેલા શબ્દો કાઢીને સંદેશો છાપવો હોય તો છપાવી શકાશે. સરદારે જવાબમાં જણાવ્યું કે મારા આવા નિર્દોષ સંદેશામાં પણ કાપકૂપ કરવાથી તે અચોક્કસ, બુઠ્ઠો અને અર્થહીન થઈ જાય છે, એટલે એ ન છપાવવાનો હું નિર્ણય કરું છું. વિયેનાથી વિઠ્ઠલભાઈના પાર્થિવ દેહને લઈને સ્ટીમર ઉપડે તે પહેલાં સુભાષચંદ્ર બોઝે ગાંધીજી, જેઓ હરિજન યાત્રામાં હતા, તેમને તાર કર્યો કે વિઠ્ઠલભાઈની અંતિમ ક્રિયા વલ્લભભાઈને હાથે થાય એ ઈષ્ટ છે, માટે તમે એની વ્યવસ્થા કરો. ગાંધીજીએ નિવેદન બહાર પાડ્યું કે સરદાર પેરોલ ઉપર છૂટા થવાની અરજી જાતે નહીં કરે એમ હું માનું છું અને તેથી તેમને હાથે અંતિમ ક્રિયા થાય એ શક્ય લાગતું નથી. છતાં બહારના કેટલાક મિત્રોએ સરકારમાં લખાણ કર્યું તેના આધારે 7 નવેમ્બર 1933ના રાત્રે સરદારને જણાવવામાં આવ્યું કે વિઠ્ઠલભાઈની અંતિમ ક્રિયા કરવા માટે તમને 3 શરતો પર છોડવામાં આવશે. પહેલી શરત એ મૂકી કે પેરોલ દરમિયાન કોઈ રાજકીય ભાષણ કે રાજકીય પ્રવૃત્તિમાં ભાગ નહીં લો. બીજી શરત એ હતી કે 9 નવેમ્બરની સવારે જ છોડવામાં આવશે. જ્યારે ત્રીજી શરતમાં કહેવાયું કે અંતિમ ક્રિયા પૂર્ણ કરીને 11 નવેમ્બરે ફરી હાજર થઈ જવું. સરદારે જવાબ આપ્યો કે આવી કોઈ શરતે હું બહાર જવા ઈચ્છતો નથી. તમારે મને છોડવો હોય તો બિન શરતે છોડો અને જ્યારે ફરી પકડવો હોય ત્યારે હું જ્યાં હોઉં ત્યાંથી તમે મને પકડી શકો છો, પણ હું મારી મેળે પોલીસને હવાલે થવા જવાનો નથી. આ પ્રસંગે બહાર મારી ઘણી જરૂર છે એ હું જાણું છું, પણ આબરૂ અથવા સ્વમાનને ભોગે મારે બહાર જવું નથી. 9 નવેમ્બર 1933ના દિવસે વિઠ્ઠલભાઈનો પાર્થિવ દેહ વિયેનાથી મુંબઈ પહોંચ્યો. બીજા દિવસે મુંબઈમાં મોટી સ્મશાન યાત્રા નીકળી. તે વખતે મણિબેન જેલ બહાર હતા એટલે તેઓ તેના સ્મશાન યાત્રામાં જોડાયા. ડાયાભાઈ એટલે સરદારના પુત્રના હાથે અંતિમ સંસ્કાર થયા. વિઠ્ઠલભાઈના અવસાનથી ઊભી થયેલી પરિસ્થિતિમાં સરદાર અને સુભાષચંદ્ર બોઝ વચ્ચે લાંબા સમયની ગાંઠ ઊભી થઈ ગઈ. વિઠ્ઠલભાઈએ અવસાન પહેલા વિયેનામાં પોતાનું વસિયતનામું કરેલું, જે સમય જતાં મોટી ચર્ચાનો અને હાઈકોર્ટના મુકદ્દમાનો વિષય બની ગયો. સરદારે તેમાં મહત્વનો અને ઉદાર ભાગ ભજવ્યો. એ વસિયતનામામાં પોતાના સગા સંબંધીઓમાંથી પોતાની સેવા શુશ્રુષા કરનારને બક્ષિસ તરીકે કેટલીક રકમો આપી દીધા બાદ બાકીની રકમ દેશની રાષ્ટ્રીય ઉન્નતિ માટે, ખાસ કરીને પરદેશમાં પ્રચાર કાર્ય કરવા માટે સુભાષચંદ્ર બોઝને સોંપી હતી.
વસિયતનામાની એ કલમમાં લખાયું કે ઉપર જણાવેલી ચાર બક્ષિસો આપી દીધા પછી મારી મિલકતમાંથી જે કાંઈ બાકી રહે તે શ્રી સુભાષચંદ્ર બોઝને સોંપી દેવી. મજકૂર શ્રી સુભાષચંદ્ર બોઝે એ રકમ જાતે અથવા તો પોતે એક અથવા વધારે માણસોને નીમે તેમણે એમની સૂચના મુજબ હિન્દુસ્તાનની રાજકીય ઉન્નતિ અર્થે અને વધારે સારું તો બીજા દેશોમાં હિન્દુસ્તાનના કામનો પ્રચાર કરવા માટે ખર્ચવાની છે. આ વસિયતનામાનો અમલ કરવા માટે ડૉક્ટર પી.ટી. પટેલ ગોરધનભાઈ ઈ પટેલને વહીવટકર્તા નિમ્યા. થોડા વખતમાં ડૉક્ટર પી.ટી. પટેલ ગુજરી ગયા એટલે તેના એકમાત્ર વહીવટકર્તા ગોરધનભાઈ પટેલ રહ્યા. સુભાષ બાબુએ આ વસિયતનામાનો યોગ્ય અમલ કરવામાં ઘણી અડચણો નાખી. ઘણા વખત સુધી તે અસલ વસિયતનામું જ ગોરધનભાઈને સોંપ્યું નહીં. બહુ વખતે જ્યારે સોંપ્યું ત્યારે તેમણે એવો દાવો કર્યો કે આ વસિયતનામા પ્રમાણે મને જણાવેલી રકમ કુલ મુખત્યારીથી સોંપી દીધેલી છે, મારે તે અમુક રીતે જ વાપરવી એવી જે શરત તેમાં લખેલી છે તે કાયદા પ્રમાણે મને બંધન કરતા થતી નથી. નરહરિ પરીખ પોતાના પુસ્તકમાં લખે છે કે શરૂઆતમાં તો આ બાબતમાં સરદારે ખૂબ તટસ્થ વૃત્તિ રાખી, પણ નાણાંનો ઉપયોગ કઈ રીતે કરવો એ બાબતમાં સુભાષ બાબુએ ગાળા ચાવવા માંડ્યા એટલે સરદારને એ ઠીક ન લાગ્યું. જે રીતે આ વસિયતનામા ઉપર વિઠ્ઠલભાઈની સહી લેવામાં આવી હતી તેથી પણ સરદારને એ વિશે શંકાઓ ઊભી થવા માંડી હતી. વિઠ્ઠલભાઈ જે દિવસે ગુજરી ગયા તે જ દિવસે વસિયતનામું થયેલું હતું. તેમની આટલી ગંભીર બીમારી છતાં વસિયતનામા ઉપર તેમની સારવાર કરનારા ડૉક્ટરની સાક્ષી પણ ન હતી. ત્રણેય સાક્ષીઓ બંગાળીઓ હતા અને એમાં બે તો કેવળ વિદ્યાર્થીઓ હતા. તે વખતે ભૂલાભાઈ દેસાઈ, વાલચંદ હીરાચંદ અને અંબાલાલ સારાભાઈ એ બધા જ સ્વિટ્ઝરલેન્ડમાં હાજર હતા. એટલે પ્રયત્ન કરવામાં આવ્યો હોત તો તેમને અંત સમયે હાજર રાખી શકાયા હોત અને વસિયતનામા ઉપર તેમની સાક્ષી લઈ શકાતી હોત. પણ વિલના ખરાપણા વિશે તકરાર ઉઠાવીને સરદારને એ પૈસા વિઠ્ઠલભાઈના કાયદેસર વારસો માટે એટલે કે પોતાના કુટુંબીઓ માટે જોઈતા ન હતા. એટલે તેમણે તો પોતાના કુટુંબીઓમાંથી જેમનો જેમનો વારસા હક પહોંચતો હતો તે બધાની સહીઓ મેળવી લીધી કે વિઠ્ઠલભાઈના વસિયતનામામાં જે રકમ દેશ કાર્ય માટે વાપરવાની કહી છે તેમાંથી અમારે એક પણ પાઈ જોઈતી નથી. આ પ્રકારની ચોકસાઈ કરીને તેમણે ગાંધીજીને કહ્યું કે તમે વચ્ચે પડો અને સુભાષબાબુને સમજાવો કે આ નાણાં કોંગ્રેસની કારોબારી સમિતિને અથવા તો કોંગ્રેસના નેતાઓ જેમની સમિતિ નીમે તેમને દેશ કાર્યમાં વાપરવા માટે સોંપી દેવામાં આવે. 1938ના ફેબ્રુઆરીમાં ગુજરાતના હરિપુરાની કોંગ્રેસ મહાસભાના પ્રમુખ સુભાષબાબુ હતા. તે વખતે ગાંધીજીએ તથા મૌલાના અબુલ કલામ આઝાદે સુભાષબાબુને સમજાવવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ સુભાષબાબુ માન્યા નહીં.
એટલે વસિયતનામાના વહીવટકર્તા ગોરધનભાઈ પટેલને સરદારે સલાહ આપી કે તમારે હવે વસિયતનામાની કલમના અર્થ વિશે કોર્ટનો ફેંસલો મેળવ્યા સિવાય છૂટકો નથી. મુંબઈ હાઈકોર્ટમાં ગોરધનભાઈની અરજીની સુનાવણી થઈ. ગોરધનભાઈ તરફથી તથા વિઠ્ઠલભાઈના કાયદેસર વારસો તરફથી ભૂલાભાઈ દેસાઈ, સર ચીમનલાલ સેતલવાડ વગેરે બેરિસ્ટરો ઊભા રહ્યા. સુભાષ બાબુ તરફથી દેશબંધુ દાસના ભાઈ બેરિસ્ટર PR દાસ ઊભા રહ્યા. લોકોમાં આ વિશે એટલો રસ ઉત્પન્ન થયો હતો કે કોર્ટનો ઓરડો હકડે ઠઠ લોકોથી ભરાઈ ગયો. બંને તરફના વકીલોની દલીલો સાંભળીને કોર્ટે ઠરાવ્યું કે વસિયતનામાના શબ્દો જોતા સુભાષ બાબુને નાણાં ઉપર કુલ મુખત્યાર મળતો નથી. તેઓ પોતાની મરજીમાં આવે તેમ એનો ઉપયોગ કરી શકે તેમ નથી, પણ તેમાં જે કામ જણાવવામાં આવ્યું છે તે માટે જ તેનો ઉપયોગ કરી શકે. પરંતુ નાણાંના ઉપયોગનો મુદ્દો અહીં ઊભો થતો જ નથી. વસિયતનામામાં નાણાંનો ઉપયોગ એવા અચોક્કસ કામ માટે કરવાનું લખેલું છે કે એ શરત કોર્ટ માન્ય રાખી શકતી નથી. એટલે વસિયતનામાનો આ ભાગ કોર્ટ રદ બાતલ ગણે છે અને વિઠ્ઠલભાઈના વારસોને આ નાણાંના હકદાર ઠેરવે છે. 14 માર્ચ 1939માં મુંબઈ હાઈકોર્ટનો આ ચુકાદો આવ્યો. 16 માર્ચે સરદારે છાપામાં નિવેદન જાહેર કર્યું કે વિઠ્ઠલભાઈના અમે બધા વારસોએ નક્કી કર્યું છે કે એ રકમમાંથી એક પાઈ પણ અમારે ન લેવી, પણ હિન્દુસ્તાનની રાજકીય ઉન્નતિ અર્થે એ રકમ વાપરવા માટે એ રકમનું વિઠ્ઠલભાઈ પટેલ સ્મારક ટ્રસ્ટ નામનું એક જાહેર ટ્રસ્ટ કરવું. વસિયતનામામાં જે બક્ષિસો આપવાનું જણાવ્યું હતું તે આપી દીધા પછી લગભગ 1,20,000 જેટલી રકમ બાકી રહેતી હતી. વાત 1939ની છે, એટલે આ રકમની કેટલું મૂલ્ય થાય તે ધ્યાન રાખજો. 11 ઓક્ટોબર 1940ના રોજ તે વખતના કોંગ્રેસના પ્રમુખ મૌલાના અબુલ કલામ આઝાદને આખી રકમ સરદારે વિઠ્ઠલભાઈની ઈચ્છા મુજબ ખર્ચવા માટે કોંગ્રેસ કારોબારીને સોંપી દીધી. વાત એપ્રિલ 1934ની છે, જ્યારે ગાંધીજીએ કોંગ્રેસ છોડી દેશે એવી જાહેરાત કરીને બધાને ચોંકાવી દીધા. રાજગોપાલાચારી અને મૌલાના આઝાદ ગભરાઈ ગયા. રાજાજીને એવો ભય પેઠો કે આગામી વર્ષમાં દેશમાં ચૂંટણીઓ થવાની હતી અને કોંગ્રેસ નેતાઓ આ ચૂંટણીમાં ભાગ લેવાના હતા. તેવા સમયે જો ગાંધીજી આ જાહેરાત પર અમલ કરશે તો કોંગ્રેસની ભૂંડી હાર થશે. રાજાજીએ ગાંધીજીને તાર કરીને કહ્યું કે જો આપ માનતા હો કે તમે આ સમયે કોંગ્રેસથી અલગ થઈ જશો તો પણ કોંગ્રેસનું અને તમારું મહત્ત્વ જળવાઈ રહેશે, તો તમને નિરાશા જ થશે.
આઝાદ અને અન્ય કોંગ્રેસી નેતાઓએ પણ ગાંધીજીને સમજાવવાનો ખૂબ જ પ્રયાસ કર્યો, પણ તે વખતે કોંગ્રેસના પ્રમુખ પદે બિરાજેલા સરદાર પટેલે ગાંધીજીને સમજાવવાનો કોઈ જ પ્રયત્ન કર્યો નહીં. ગાંધીજીએ રાજાજીને જવાબમાં લખ્યું કે હું ગુફામાં બેસવા નથી જઈ રહ્યો, પણ હું તમારી સાથે જ ઊભો છું. ગાંધીજીને છેલ્લા થોડા સમયમાં એમ લાગવા માંડ્યું હતું કે કોંગ્રેસના ઘણા નેતાઓ તેમના વિચારો સાથે પૂર્ણપણે સંમત ન હોવા છતાં તેમનો વિરોધ ટકશે નહીં અને તેમના વ્યક્તિત્વની આભા હેઠળ અનિચ્છાએ પણ તેઓ તેમના નિર્ણયો કમને સ્વીકારતા હતા. ગાંધીજી માનતા હતા કે મનથી જેઓ મારા વિચારો સ્વીકારતા હોય તો જ તેનું સમર્થન કરે, પણ તેમના માત્ર વ્યક્તિત્વના ભારથી નહીં. તેઓ કોંગ્રેસ છોડશે તો નેતાઓ ગાંધીજીના ગૂંગળામણ ભર્યા પ્રભાવથી મુક્ત થઈ પોતાની રીતે સમાજવાદી, ગાંધીવાદી, મધ્યમ માર્ગી કે દક્ષિણપંથી એમ તમામ વિચારધારાઓ અંગે ચર્ચા કરી શકશે, જેથી કોંગ્રેસમાં દરેક જૂથનો વિકાસ થશે. સાથે જ કોંગ્રેસ નેતૃત્વ અંગ્રેજ સરકાર સાથે કોઈ સન્માનજનક સમજૂતી પણ કરી શકે. રાજમોહન ગાંધી પોતાના પુસ્તકમાં લખે છે કે sardar patel ગાંધીજીની લાગણીને બીજાઓ કરતાં પહેલાં જ સમજી ગયા હતા અને તેઓ પણ ગાંધીજીના આ વિચારોથી સંમત હતા અને તેઓ પોતે બ્રિટન સાથે કોઈ સન્માનજનક સમજૂતી ઈચ્છતા હતા, એટલે જ તેમણે ગાંધીજીના નિર્ણયનું સમર્થન કર્યું. રાજાજીએ સરદારના આ વિચારોની ભારે ટીકા કરી. તેમણે કહ્યું કે ગાંધીજીના ઘણા અંધ અનુયાયીઓ એવા છે કે જે પોતાની આંખે નહીં પણ ગાંધીજીની આંખે જ દુનિયા જોવે છે. સરદાર આવા અંધ અનુયાયીઓમાં પણ અનોખા છે. તેમની પોતાની દ્રષ્ટિ સ્પષ્ટ અને તેજસ્વી છે. તેમને બધું જ સ્પષ્ટ દેખાય છે, તેમ છતાં તેઓ જાણી જોઈને પોતાની આંખ બંધ રાખે છે અને ગાંધીજીની આંખે જ જોવાનો પ્રયત્ન કરે છે. આ સમગ્ર સમય દરમિયાન જવાહરલાલ નહેરુ જેલમાં જ હતા. ઓગસ્ટ 1934માં પત્નીની બીમારીને કારણે નહેરુને 11 દિવસના જામીન મળ્યા. બહાર આવીને તેમણે ગાંધીજીને એક લાંબો પત્ર લખ્યો અને અસહયોગ મોકૂફ રાખવા અને વિધાનસભા પ્રવેશની છૂટના નિર્ણયનો ઘોર વિરોધ કર્યો. નહેરુના પત્રથી સરદાર થોડા ચિંતામાં પડી ગયા, પણ ગાંધીજીએ સરદારને લખ્યું કે જવાહરલાલના આ વિસ્ફોટ સાંભળવામાં જેટલા ભયાનક હોય છે તેટલા હકીકતમાં નુકસાનકારક નથી હોતા. તેમણે મનનો આક્રોશ કાઢવાના પોતાના અધિકારનો ઉપયોગ કર્યો છે અને હવે તેઓ શાંત છે.
વલ્લભભાઈને પ્રમુખ તરીકે મોકલેલા પોતાના સત્તાવાર રાજીનામાના પત્રમાં ગાંધીજીએ લખ્યું હતું કે આ પ્રસંગે મને જવાહરલાલના સાથ અને ચર્ચાઓની ખોટ વર્તાઈ રહી છે. જવાહરલાલ નિકટ ભવિષ્યમાં કોંગ્રેસ સંગઠનના યોગ્ય કર્ણધાર બનવા માટે જ સર્જાય છે. આમ કોંગ્રેસ છોડતી વખતે ફરીવાર ગાંધીજીએ પોતાના ઉત્તરાધિકારી તરીકે નહેરુ પર આડકતરી પસંદગી ઉતારી હતી. આ સતત બીજી વાર હતું જ્યારે ગાંધીજીએ ભવિષ્યનો ઇશારો કર્યો હતો કે વડાપ્રધાન પદ માટે તેમની પસંદગી નહેરુ જ છે.